સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે તેમની અવિસ્મરણીય રાષ્ટ્રીય સેવાઓનું સ્મરણ કરવા માટે મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ વિધાનસભા મત વિસ્તારમાં યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે વિસનગર વિધાનસભા મત વિસ્તારમાં કાંસા ચાર રસ્તાથી થલોટા, રામપુર અને કાંસા સુધી યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ હતી. આ યુનિટી માર્ચમાં મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશ પટેલ તેમજ મહાનુભાવો જોડાયા હતા. યાત્રાની શરૂઆત કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ તથા મહાનુભાવોએ સરદાર પટેલના સ્ટેચ્યુ પર ફુલહાર કરીને સરદાર સાહેબને ફુલહાર તથા સૂતરની આંટી પહેરવામાં આવી હતી.
શું કહેશો સર, આજના દિવસે આપણે જ્યારે આ યાત્રા
આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલને 150મી જન્મ જયંતિ નિમિત્તે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા સમગ્ર દેશની અંદર સરદાર પટેલને દેશને આપેલી એકતા અને એની વિરાસત આપણે કાયમ માટે જાળવી રાખીએ એ પ્રેમ અને એ ભાવના સાથે દેશ આગળ વધે અને એકતાની આ યાત્રા દેશના તમામ લોકોના દિલ, ભલે પહેરવેશ જુદા હોય, ખોરાક જુદા હોય, કલ્ચર જુદું હોય, પરંતુ દિલ એક રહે એના માટેની જે આ એકતા યાત્રા સમગ્ર ભારતમાં નીકળી રહી છે. સરદાર પટેલના યોગદાનને આવનારી પેઢી વર્ષો સુધી યાદ રાખી અને દેશની એકતા અને વિરાસતને કોઈ ઊણું આંચ ના આવે એવી ભાવના પ્રબળ બને એના માટેનો આજનો કાર્યક્રમ છે. અને સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતમાં આ એકતા યાત્રાઓ નીકળી રહી છે અને દેશને એક કરવાનું, દેશના લોકોના દિલ એક કરવાનું કામ થઈ રહ્યું છે.
વિસનગરમાં કેટલા લોકો જોડાવાના છે?
વિસનગરમાં આશરે 3થી 4 હજાર લોકો આ યાત્રામાં જોડાશે.
ડોક્ટર શ્રદ્ધા રાજપૂત.
શું કહેશો આપ?
સરદાર વલ્લભભાઈ પટેલની આજે જે 150મી જન્મ જયંતિ છે અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ નેતૃત્વમાં આખા દેશની અંદર તમામે તમામ વિધાનસભાઓની અંદર આ યાત્રા નીકળી રહી છે. આજના સાંપ્રત સમયની અંદર દેશની અખંડિતતા, દેશનું પ્રભુત્વ અને દેશનું સાર્વભૌમત્વ, દેશનું સ્વદેશી અને સુરાજ અને સરદાર વલ્લભભાઈ પટેલના તમામ વિચારો આવનારી પેઢીમાં જે છે એ એનો સંચાર થાય એના માટેની આ યુનિટી માર્ચ છે. એક ભારત છે, શ્રેષ્ઠ ભારત છે, સ્વદેશી ભારત છે, આત્મનિર્ભર ભારત છે, આ મહિલાઓનું ભારત છે.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.